નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ આખું અમદાવાદ ખાસ ચેતી જજો. ચોમાસાને લઈને સિવિલ હોસ્પિટલમાં મચ્છરજન્ય રોગમાં નોંધપાત્ર વધારો થયો છે. ગયા મહિના કરતાં આ મહિને મચ્છરજન્ય રોગમાં વધારો જોવા મળ્યો છે. તો જુલાઈ મહિનામાં ડેન્ગ્યુના પાસઠ જેટલા કેસ નોંધાયા હતા, ત્યારે મિત્રો ચાલુ મહિને બસોથી વધુ કેસ જોવા મળ્યા છે. તો મેલેરિયા ગયા મહિને ઓગણચાલીસ જેટલા કેસ નોંધાયા હતા, ત્યારે ચાલુ મહિનામાં એકસો બારથી વધુ કેસ જોવા મળી રહ્યા છે. ચિકનગુનિયામાં ગયા મહિને બે કેસ નોંધાયા હતા, ત્યારે ચાલુ મહિને ચોત્રીસ જેટલા કેસ જોવા મળ્યા છે. તો વાયરલ ફીવરના ગયા મહિને ચારસો પચાસ જેટલા કેસ નોંધાયા હતા, ત્યારે ચાલુ મહિને સાતસો એંસીથી વધુ કેસ જોવા મળ્યા છે. જો તમે પણ વરસાદની ઋતુમાં બીમારીથી દૂર રહેવા માંગતા હોય તો મચ્છરોથી પોતાને બચાવો. ચોમાસા દરમિયાન મચ્છરજન્ય રોગ જેમ કે મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા વધુ પ્રમાણમાં જોવા મળે છે. મચ્છરોથી બચવા માટે લાંબા લાંબી બાયના પેન્ટ પહેરો અને ત્યારે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.